શ્રી ગણેશાય નમઃ. જય નાગદેવતા. સ્વાગત છે તમારું SANATAN VICHAR ચેનલમાં. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રાવણ માસના પવિત્ર દિવસે થતા નાગપંચમી વ્રતની એક અસાધારણ અને આશીર્વાદમય વ્રત કથા. આ કથા સાંભળવાથી નાગદેવતા ખુશ થાય છે, શત્રુથી રક્ષા થાય છે અને કુટુંબમાં સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખ મળે છે. નાગ પાંચમનો દિવસ શ્રાવણ વદ પાંચમના રોજ આવે છે. આ દિવસે નાગદેવતાનું પૂજન કરવામાં આવે છે. વિશેષ કરીને બહેનો આ દિવસે નાગદેવતાનું વિધિપૂર્વક પૂજન કરી ભજન કીર્તન કરે છે અને શિવજી સાથે નાગદેવતાને દૂધ, ચોખા, ફૂલ તથા નાગનાગીનનો જોડો ચડાવી વ્રત કરે છે. ઘરના પાણિયારે નાગદેવતાની આકૃતિ દોરી દેવામાં આવે છે, જેથી ઘરમાં વાસ્તુ દોષ, અર્થ દોષ અને સંતાન દોષ દૂર થાય છે. હવે આપણે સાંભળીએ નાગપાંચમની વ્રત કથા. એક નાનું ગામ હતું, ત્યાં એક ડોશી રહે. એ ડોશીને 7 દીકરા હતા. 6 દીકરા મોટા હતા. તેમની વહુઓ પિયરમાં ઘણું જ સુખ હતું, પણ પૈસા ટકાની રેલમ છેલમ હતી. પણ સાતમી નાની વહુનું પિયર ગરીબ હતું, તેથી તેનું સાસુ મેણા ટોણા બહુ મારે અને વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જે વધ્યું હોય તે જમવાનું આપે. નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં એક દિવસ નાની વહુને સુખનો દિવસ આવ્યો અને નાની વહુ ગર્ભવતી થઈ. એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા એમ નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ બિચારીને કોણ ખાવા આપે? ઘરના બધા તેના દુશ્મન હતા. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો હતો. નાની વહુને દૂધપાક ખાવાની ખૂબ જ ઈચ્છા થઈ. ઘરમાં નાના મોટા સૌએ દૂધપાક આનંદથી ખાધો, પણ નાની વહુ બિચારી સામે કોઈ જોયું પણ નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠઠેરો જ આવ્યો. સાસુએ કહ્યું, ટીંબા માંજી નાખ અને તપેલીમાં બળેલા જે પોપડા છે તે ખાઈ લેજે. નાની વહુ બિચારી દૂધપાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોયા અને પાણી ભરવા જાય છે. ત્યાં તો પોપડાનો વાટકો સાથે લેતી જાય છે અને એક રાફડા પાસે મૂકીને બેડું ભરવા આગળ જાય છે. મનમાં એમ વિચારે છે કે કામકાજમાંથી પરવારી અને પછી પોપડા નિરાંતે બેસીને ખાઈશ. અને જ્યાં કામ પતાવી અને એ વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો તો ખાલી ખમ. એ રાફડામાં નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાને સુવાસ આવતો તેને પોપડા ખાઈ જોવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુ બિચારી તો વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય ભગવાન તેનું પેટ ઠારજો, એવા આશીર્વાદ બોલે છે. નાની વહુ તો બિચારી ભોળી, એટલે રાફડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થઈ બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે તારે એવી તે શું વખા પડી કે અહીંયા લાવીને પોપડા ખાવા પડે છે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખોની બધી વાત કહી. નાની વહુની દુઃખભરી વાતો સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી માં, આજથી મને તારી માં જ ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોડો ભરવા અમે બે આવશું. તું તારે ખોડો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો તો પાર ના રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોડો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને કાલાવાલા કરી કરી અને કારીગરી કરી કરીને સાસુને પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી ફાફડા ઉપર મૂકી આવી અને જાઉં છું, મારી આબરૂ રાખજે એમ કહીને નાની વહુ તો પાછી પોતાને પિયર ગઈ. ખોડો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુને ઘેર આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોડો ભરવા આવ્યા છે. ખોડો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘેર લઈ ગયા.
સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવો પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે ના વધે ને તેનાથી વધારે તો દાડે વધે છે. એમ નાની વહુની સાથે નાગણી વિયાય છે અને એના બચ્ચા પણ મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરે અને પછી બાજુમાં એક ઘંટડી મૂકે અને પછી નાની વહુને નાગણી કહે કે અમે ચારો ચરવા જઈએ છીએ, દૂધ થોડું ઠંડુ થાય એટલે ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળીને તારા ભાઈઓ એટલે કે નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીએ છે. એક દિવસ નાગણી ચારો ચરવા ગયા હોય છે. દૂધ હજી ગરમ ગરમ જ છે. નાની વહુ કાંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો બાખોડીએ ચાલતા ચાલતા તે બાખોડીએ પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખી દે છે તો દાઝી જાય છે અને કોઈનું મોઢું બળે છે, કોઈની પૂંછડી બળી જાય છે. અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે, કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય વીતતો જાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરી. જીયાણામાં તો પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયામાં મોઢામાં આંગળા નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુને સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે અને પાણીયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસી જાય છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા તો આવશે જ, એટલે આપણે તેને ત્યાં જ દંડ દઈશું. નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બોડિયા વીરાને.
આ સાંભળીને પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં. અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ બહુ માનીતી થઈ છે, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસડી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો બહુ મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. નાની વહુ તો રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણીને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે 7 20 140 દૂધની ભેંસો મોકલી આપી. શ્યામાને જરા ક્યાંય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પણ પલટી ગયા અને નાની વહુ ઘરમાં સોની માનીતી બની ગઈ. જે નાગદેવતા, હે નાગમાતા, જેવા તમે નાની વહુને ફળ્યા એવું વ્રત કરનાર, વાંચનાર તથા સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ નમઃ શિવાય.